નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતમાં જે છેલ્લી હરાજી થઈ છે એ મુજબ જીરુના ભાવમાં વધારો કે પછી ઘટાડો અને બધા જ મિત્રોને હેપી રક્ષાબંધન, તો મિત્રો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અત્યારે મિત્રો જે જીરું બજાર છે એ કન્ટિન્યુઅસલી 3000થી લઈને 3800ની જે રેન્જ છે એમાં જોવા મળી રહી છે. હાલ ઘણા બધા મિત્રો છે પોતાનું જીરું માર્કેટ યાર્ડોમાં લઈને જતા જોવા મળી રહ્યા છે. જ્યાં ભાવની વાત કરીએ તો સૌથી ઊંચો ભાવ છે 3732 રૂપિયા પાટણની અંદર મિત્રો જોવા મળી રહ્યો છે. આમ તૌર પર વાત કરીએ તો ઊંઝાની અંદર સૌથી ઊંચો ભાવ હોય છે, પરંતુ આગામી એક બે દિવસ દરમિયાન ઊંઝામાં જે ભાવ છે એ થોડાક દબાતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ અત્યારે જીરુના સરેરાશ ભાવની, તો સરેરાશ ભાવ 3500થી લઈને 3750, 3800 રૂપિયા વચ્ચે મેક્સિમમ મિત્રો જે ભાવ છે એ જીરુના જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત જે જીરુની આવકો છે એ પણ અત્યારે સારી એવી જોવા મળી રહી છે, જેમાં સૌથી વધારે આવક આપણે મહેસાણા જિલ્લામાં થતી હોય છે. અને ઓલ ઓવર આવકોની વાત કરીએ તો 5235 ગુણીની આવક મિત્રો છે એ છેલ્લી હરાજી મુજબ જોવા મળી હતી, જે સારી એવી બાબત કહી શકાય છે. હવે મિત્રો જીરું વાયદાની વાત કરીએ તો જે વાયદો છે એમાં 105 રૂપિયાના ઘટાડા સાથે 18,810 રૂપિયા જોવા મળી રહ્યો છે. વાયદામાં હાલ કોઈપણ પ્રકારની તેજી છે નહીં અને વાત કરીએ તો ઓલ ટાઈમ જે વાયદો છે અત્યારે લોમાં આવી ગયો છે. ત્યારબાદ વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ 16,472, સૌથી નીચા ભાવ 4500 અને સૌથી ઊંચા ભાવ 19,155 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.